તું ક્યાં આવ્યો છો?
તાતી આવ્યો.
પોરબંદર. ક્યાં?
પોરબંદરથી.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બોલો.
તાતી કૃષ્ણ.
હરખું બોલો.
તાતી કૃષ્ણ.
તો તું કોના ઘરે આવ્યો છો? બાને જય શ્રી કૃષ્ણ કી આવો જાવ.
તાતી કૃષ્ણ લે, તાતી કૃષ્ણ લે, તાતી કૃષ્ણ લે,
સૂર્યભાઈ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. શુભ સવાર થઈ ગઈ છે. સૂર્યભાઈ કપ તોડી નાખ્યા છે ચાના.
તાતી
પીવી તો હોય નહીં એટલે તોડી નાખે હે ને.
બનાવવા દેવા પડે કુપડા કુપડા.
શિવભાઈને મોજે મોજ આવી ગઈ છે. પોરબંદરના દરિયા માટો મારવા જવું છે ને.
તમારાથી હસો એવો આ છે ઈ આયા રે. અરે આ મારી સિવાય નથી હસો તમારી.
તો પપ્પાનું ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. થઈ ગઈ છે શુભ સવાર અને નાય ધોઈને તૈયાર થઈને બચ્ચા પાલટી ગાડીમાં બેસી ગઈ છે અને હવે જાવી છે દ્વારકા હે ને.
હા,
અને પોરબંદર થી હવે નીકળવી છે. કોના ઘરે રોકાણ હતા શૌર્ય?
તને ખબર.
પપ્પાના ફ્રેન્ડ ના ઘરે, ચિરાગ અંકલ ના ઘરે. મજા આવી ગઈ ને? શું મજા આવી તો કયો અહીંયા તમને?
શું આવે રમવાની જ આવે બીજું
શેનથી રમવાની મજા બહુ આવી ગઈ?
રમકડા.
રમકડાથી, પછી ગાડીથી હે ને.
એટલાથી તો જાઓ, બીજું શું રમકડું? આ મેં પેક કરી દીધું, પેક.
આવ્યું ને પવન ચક્કી નજીકમાં આવ્યું છો. પોરબંદરની ખાડી એમ.
પોરબંદર. હા, તું એમ રાખ, તું કઈ સમજીશ નહીં કોઈ વાત.
પવન ચક્કી પપ્પા, પવન
તું તું કઈ સમજીશ નહીં કોઈ વાત એમ.
હા,
રોજા છે. પપ્પા ચશ્મા પહેર્યા છે એનો દેખાય. આમ એક
ઘણી આવશે. જો ઓલી બાજુ, આ બાજુ જો, પપ્પા બાજુ જો કેટલી છે પપ્પા બાજુ.
હજી ત્યાં ઈ મને ખબર છે.
પવન ચક્કી ને પાવર ને શું લેવા દેવા? એ રીતે ઘરે પાવર હોય. આ પાવર બધો સરકાર લઈ જાય. કોણ લઈ જાય?
સરકાર.
જે આપણને પાવર આપે ને એ લઈ જાય. એટલે જ્યારે પાવર જાય ત્યારે બધે હારે જ.
અમે કાલી બાજુ કેટલી કેટલી રોજ આવી જાય એટલે એટલે પવન ચક્કી ફોન છે કે ફરતી.
બહુ બધી પવન ચક્કી આવી છે હો મારી બાજુ તો. માં શિવ ને તો છે ને પવન ચક્કી જોવાની બહુ મજા આવી ગઈ છે હે ને શિવ?
એ તો ફરતી જ રહે ને. એ જ્યાં સુધી પવન હોય ને ત્યાં સુધી પવન ચક્કી ફરતી રહે.
હાલ અમે લેવી શિવી ડાકા દે.
દ્વારિકા દેશ
પપ્પા, ટોલ નાખું છું, ટોલ નાખું, ટોલ નાખું. એને મને માયા ટોલ નાખો દવા કાઢી એને મને માયા ને મોલવા.
યા લગાડી રે. શિવ શિવ તો
લાલાના ભાઈબંધ જ કાલ મળી આવવા નહીં બેટા આપણે.
શિવ જો મમ્મી ની અટક છે ને એવું ગામ આવે છે અહીંયા જો મિયાણી.
મમ્મીના બાપાની અટક, મમ્મીની અટક નહીં. મમ્મીની અટક હવે માંગુ ક્યાં જ છે. હા પણ હા,
આ તો મમ્મીના બાપાની અટક બસ.
હા પપ્પા,
કેટલા ગામ આવશે એટલા મિયાણી અહીંયા?
અરે એકનું એક બોર્ડ છે.
એવું છે
હા, પેલું બોર્ડ હતું ત્યાં ત્રીસ કિલોમીટર હતું, આ બાવીસ કિલોમીટર લખેલું છે.
હવે તમને
એવું.
આ ચશ્મા પહેર્યા.
હા, પહેલેથી.
પણ શિવો તું ક્યાં જાશો?
ડાકા.
દ્વારકા. કોને મળવા?
પપ્પા સામે છે.
ભાઈ બંને.
ભાઈ બંને, વાહ.
બંધ છે, બંધ છે.
દ્વારકામાં અંદર એન્ટ્રી લેતા તે શિવભાઈ ને ભૂખ લાગી ગઈ છે. એને શૌર્યભાઈ ને. એ શૌર્યભાઈ, ભૂખ લાગી ગઈ છે ને?
નહીં.
નથી લાગી? તો પીઝા કોક માગતું તું ને મને?
ચાલો.
શિવ ભાઈ હું માગતો તો? હા, અને પાછો એમ કે છે કે મને ભૂખ નથી લાગી ગઈ. એક તો પીઝા માગતો તો, એને પીઝા ખાવા તા, અને પાછો એમ કે છે કે મને ભૂખ નથી લાગી. એને શિવ દ્વારકામાં આવ્યા ભેગા એને ભૂખ લાગી ગઈ ભાઈને, અને પાછો એમ કે છે મને ભૂખ નથી લાગી. ભાઈ આમ પા જોવો તો શું ખાવું છે?
ગાડી તો
હોટ ફેવરિટ શું?
ગાડી.
પિઝા. ના તો શિવભાઈ જો બેસી ગયા છે, અળી કરે છે બેઠા બેઠા એને શૌર્યભાઈ.
પીઝા ખાવી નાખો. આગળ ગયો, મને ભૂખ લાગી ગઈ. બાજુ
તો તું શું ખાવાનો છો?
પીઝા.
પિઝા. ઓ વાવ, હા ચોકલેટ પોગી ગયા છે શૌર્યભાઈ. બસ હવે અહીંથી થોડુંક આગળ છે એટલે દ્વારકા. આ તો ભૂખ લાગી છે ને એટલે ખાવા ઊભા રહી ગયા તમે. હે ને શિવ?
ના, નથી ફેવરેટ.
શું દ્વારકાનું ગીત ગાને એકવાર? દ્વારકાનું ગીત ગાને એકવાર.
પાંચ મિનિટમાં શું આવવાનું છે? અત્યારે અમે પહોંચી ગયા છીએ. હમણાં તો અત્યારે અમે જમવા પહોંચી ગયા છીએ દ્વારકામાં.
ક્યાં ક્યાં પહોંચી ગયા?
અત્યારે ઘડીક ખમીને પછી અમને તમને અમે દર્શન તમને પણ દેખાડીએ, દરિયો પણ તમને દેખાડીએ.
દર્શન પણ કરાવીએ દ્વારકાધીશના.
આવના ભાઈ રોને નહીં.
હા ભાઈ ખુશલા છે, બધો ખુશ જ કરે. કા શૌર્યભાઈ?
મમ્મા પેલા
શિવભાઈ ભૂખ લાગી ગઈ છે, જો ખાવા મળે છે પીઝા ને સેન્ડવિચ ને. શિવભાઈ જો દ્વારિકા પોગી ગયા શિવી.
ગરમ લાગ્યું ને?
દ્વારિકા પહોંચી ગયા છીએ અમે.
દેવભૂમિ દ્વારકામાં આપનું હાર્દિક સ્વાગત છે.
સાદી છીએ. અત્યારે તમે જોવો ને, ટ્રાફિક તો જુઓ, ટ્રાફિક તો દેખાડો.
ટ્રાફિક તો જોરદાર છે અહીંયા. કેવી? હા,
ગાડી નથી લઈ જતો એટલે કોણ?
હાલો તો નથી બેસો.
પણ આયા નહીં ભેગું થાય.
દ્વારકાના દરિયાની ખાડી. શું આ દ્વારકાના દરિયાની ખાડી છે?
શું છે?
દ્વારકાના દરિયાની ખાડી છે આ
દ્વારકાની અંદર રોડ છે. ગાડી ગાડી
ખાડી.
હું પેલા એમ ગાડી. ચલો, અમે આવી ગયા છીએ દ્વારકા
મારી બાજુ,
મારી બાજુ
ડે.
મારી બાજુ
એટલે હામી દેખાય
હમણાં આવશે, બોલતી રહેશે.
ટાટા વાળાની કંપની મીઠાની. ના સામે બોર્ડ, આ બોર્ડ માર્યું છે
મીઠું મીઠું બધું અહીંયા આવે.
હું લેખું છું મમ્મી?
ટાટા
ઓલું મંદિર દેખાય ને.
બેટ દ્વારકા.
આ લોકો કેમ નેક્સોન લગાવે?
ચમત્કારી હનુમાનજીનું મંદિર છે
કોને દેખાડે?
બેટ દ્વારકામાં. કોઈને નથી દેખાડતી હું મંદિરનું કહું છું.
બંધ છે બટા, જો
હોળી ને એવું જો
હોડી બધી બંધ છે, જો છે ને બંધ.
ખુલી ક્યારે?
એ આપણને કેમ ખબર હોય? આપણે થોડા રોજ અહીંયા રહેવી છે તો
ખુલી ક્યારે?
અગર બનાવેલા એવું છે. જો શું દરિયો છે કે અગર બનાવ્યા છે એવું લાગે છે કે ખબર નથી પડતી. એને મને માયા લગાડી રે. હું સૂર્યભાઈ કેમ છો? સૂર્યભાઈ બેટ દ્વારકામાં પોગી ગયા ને તે તમે?
નાવડી બનશે બેવું છે.
નાવડી બંધ છે, બેસવું છે પણ નાવડી બંધ છે. આ શિવભાઈએ તો જો માયાનું ગીત ચાલુ કરી દીધું છે કા શિવભાઈ?
ઊંધા હાથે પકડે છો.
પણ આ આઘીનો જાય તો થાય ને.
હવે આવું.
શું પિન કાઢ મોઢામાંથી. સૂર્ય પિન લઈ લે ભાઈ પાસેથી. ધીમી રાખજો.
હમણાં તને ઊભી જ રાખી ધીમે નહીં ક્યાં કરે.
સૂર્ય આમ જતો, શિવ આમ જતો.
તારી મારી
મેડમ મોટી ગાડીમાં ફરવા હતા, એમાંથી રિક્ષામાં ફરવામાં વી આવ્યા. જોયું ને, ફરવા હાટુ આ બધું કરવું પડે. તમને એમ લાગે ને, તમને એમ લાગે ને ફરવું સારું છે, આવું બધું થાય
તો ફરવું પડે, હું કરું? રિક્ષામાં બેસવું પડે, મોટી ગાડી હોય એવું બધે.
તો પછી.
બાપ દીકરો હાલા મેળા જો બેટ દ્વારકામાં અંદર. આપણે આવી ગયા છે રૂકમણી મહેલ. શું કે સોનાની દ્વારકા ગામ.
પાડવા તો પડાતો જ ને પડવું બધી જગ્યાએ પૂતના રાક્ષસી
બરો
એમ ન કરાય. ના ના, એ સહી નહીં. જો ભટકાણો ને, ધ્યાન રાખવા વાળા સૈનિક બધા છે.
ચા બકાસુર નો વધ. હા શિવ સોરે તો જોશે ને ટીવીમાં બકાસુર નો વધ. જો આ ગોપીઓના કપડા લઈ ગયો તો ને કાનો, ઈ છે શૌર્ય.
વાગ્યું વાગ્યું ને દેવાળા.
બચ્ચા પાલટીને તો મજા આવી ગઈ છે જોવાની.
ગુરુ તમારે કેમ શિક્ષક છે, ટીચર છે? દુર્વાસા ઋષિ અને શિવભાઈ બે હરખા, ગમે ત્યારે ગમે ઉપાડે.
હા ત્રણે બાપ દીકરો હાલવા જ માંડ્યા જોરદાર.
અહીંયા હાલ ભાઈ પડ્યું. ભગવાનની આઠ પટરાણીના નામ અને સોળ હજાર એકસો આઠ રાણીઓનું.
તો બેટ દ્વારના બેટ દ્વારકાના દર્શન અમે કરી લીધા છે. અને હવે અહીંયાથી અમે કઈ બાજુ જઈશું તુષાર?
નાગેશ્વર જ્યોતિર્લિંગ.
નાગેશ્વર જ્યોતિર્લિંગ તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. શિવભાઈ શૌર્યભાઈ જો તોફાન કરે છે ગાડીમાં. શિવ, તું શું તોફાન કરે છો? આ શિવ તોફાન કરે છે ને કઈક? તું ના પાડતો તો ને એને રમકડાનું કરતો હતો. શિવભાઈ ના એવા લખણ હોય, રમકડા જ લેવા હોય એને બધા.
અમે નવા રમકડા લઈ લીધા નો
શું વાત છે, નવા રમકડા લીધા છે. તો ચાલો તમને પછી આગળ અમને દર્શન કરાવીએ નાગેશ્વર જ્યોતિર્લિંગના.
જો અંદર ફોન લઈ જવા દે તો.
અંદર ફોન લઈ જવા દેશે તો. નાગેશ્વર જ્યોતિર્લિંગ પહોંચી ગયા છીએ અમે.
કોણ હુઈ ગયું? ભાઈ હુઈ ગયો? હમણાં જાગી જાય. ના ના, ઘડીક કેમ
અહીંયા ટ્રાફિક જ છે. ઓહો હો, શું વાત. નાગેશ્વર મહાદેવ મંદિર જ્યોતિર્લિંગ દ્વારકા. આ કઈ રિક્ષા છે શૌર્ય? ઇલેક્ટ્રિક. શૌર્યભાઈ ની ફેવરેટ.
હા
તમે બેસી ગયા ઇલેક્ટ્રિક રિક્ષામાં કા શિવભાઈ?
મેડમ ને હવાર હવારમાં હક નથી થતું, જ્યાં હોય ત્યાં ટાઈમ પાસ જ ગોત.
કંઈક તો કરવું ને નવરા નવરા.
હા બસ લ્યો, હવે મૂકી દો.
આ શિવું. દ્વારિકામાં ટ્રાફિક તો જો જોરદાર ટ્રાફિક છે દ્વારકામાં. અમે તો જો કે દર્શન કરીને આવી ગયા છીએ બહાર. આ બધી છેક સુધીની ટ્રાફિક છે, જગ્યા જ નથી ક્યાંય દર્શન કરવાની, એટલી ટ્રાફિક છે અહીંયા તો.
તો દ્વારકાધીશના દર્શન તો થઈ ગયા, હવે મોગલમાના જન્મસ્થળનું મંદિર છે એના દર્શન કરી આવીને શિવરાજપુર બીચે આંટો મારતા આવી, પછી રાજકોટ બાજુ પ્રયાણ કરવાની ઈચ્છા છે. એ જોઈ મેડમ કેટલાક વહેલા નવરા કરે છે એની ઉપર છે. હવે વાહે ભેળ ખાવા સોટી ગયા છે.
ભૂખ લાગી.
આપણે તો આપણે તો ઓલા જેવું છે કે ડ્રાઈવર તરીકે હારે આવ્યા છે, ભૂમિકા ભજવવી છે, driver plus guide plus financer, જે ગણો એ બધું ભેગું.
શિવજી આનંદ રે. સૂર્યભાઈ ને શિવભાઈ જો જાય છે મોગલમાના દર્શન કરવા. તો અમે જઈ રહ્યા છીએ શિવરાજપુર બીચ અને બચ્ચા પાલટી મોજમાં આવી ગઈ છે, કેમ કે એને શિવરાજપુર બીચ ઉપર જવા મળશે, રમકડા મળશે, રમવા મળશે રેતીમાં. એને બચ્ચા પાલટી નાહવા મળશે, આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાઈને જો મોટા મોટા કર્યા, એ કેવા થઈ ગયા છે મોટા.
નાવા મળશે. અમારે અત્યારે દ્વારકાનો રાહ ચાલી ઘડીક ફોન બંધ કરજો.
શિવભાઈ જો મોજે મોજ.
ગણપતિ બાપ્પા
મોરિયા,
મોરિયા
જોડિયા
જો મોજ હાલે, ગણપત બાપા મોરિયાની મોજ હાલે છે અહીંયા તો.
આઈ
iPhone Pro Max. આ બધે ટ્રાફિક જ એટલી છે. આ શિવરાજપુર બીચ આવે તો ન્યાય એટલી ટ્રાફિક સમજો.
તમે રજાની સિઝનમાં આવ્યા છો ને એમાંય તેને અત્યારે ક્રિસમસ છે એટલે માણસો વધારે પડતું ન હોય. ધંધો તો આપણી જેમ ક્યાં ધંધો,
એમને ક્રિસમસ ની રજા તો હોય ગઈ પણ તોય.
પણ હવે શનિ રવિ બાકી ને બરકા.
ઓકે, શનિ રવિ બાકી એટલે એમ ને.
હા,
જોરદાર ટ્રાફિક બાપા, દ્વારકા મંદિરમાં એટલી ટ્રાફિક, બીચ પર ટ્રાફિક.
તો કેમ થાય છે? પેલા મંદિરના દર્શન ને હવે સફર.
હવે સફરમાં શિવરાજપુર ઉપર બીચ પર આવી ગયા છે તો બહુ મજા કરી. જો આવ્યા છીએ બીચે, જોઈએ આગળ.
દેખાડે.
બસ એ પાણીમાં જા, મેં પરમિશન નથી આપી મેં. બાયું કોઈનું માને નહીં.
આ ચપ્પલ કાઢ નાખો. સોરી
જા શિવ, જા તાર મમ્મી હારે જા.
સોરી, ઉભો રે.
શિવરાજપુર બીચ. અહીંયા આલ્કોહોલની પરમિશન આપવાની જરૂર છે. લીકર પરમિશન અહીંયા આપી હોય ને તો ગુજરાત સરકારને બહુ સારી કમાણી થાય એમ છે.
શિવ તો એમ જા.
પણ તો લાઈનમાં જ લખ ને ટી એસ કે આમ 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 ફરી જા, આમ ફરી જા.
આમ તો શિવી પણ પાણી હતું. સોરી, આમ ફરી જા, પપ્પા પાસે અહીંયા આવી. સોરી, અહીંયા લખાય તો પાણીમાં નહીં. ફરીથી લખું. સોરી, અહીંયા લખી પાણી આવે ને એટલે ભૂસાઈ જાય. અમે નીકળી ગયા શિવરાજપુર બીચ થી અને ટ્રાફિક જો શિવરાજપુર બીચમાં.
પોગી નહીં જાવ એનો એટલું બધું આગું
ચલો માધવ, દ્વારિકા નગરીમાં તમને બહુ મજા આવી ગઈ. હવે અમે બાય બાય કેવી છીએ, ફરી મળશું. ફરી વાર તમારો હુકમ થશે એટલે અમે ફરી વાર આવશું અહીંયા પાછા.
મેં યાર
અને આ શિવભાઈ શૌર્યભાઈ તો જો આમ જામી ગયા છે ગાદલા ને ગોદરામાં. ઓહો હો, આમ જો બચ્ચા પાટે ઓશિકામાં દેખાતી નથી.
હું લગાડી દીધું.
તો અમે પહોંચી ગયા છીએ રાજકોટ. રાજકોટમાં એન્ટ્રી ક્યારની લઈ લીધી છે. કેટલી મિનિટ થઈ? દસ પંદર મિનિટ થઈ ગઈ?
પાંચ મિનિટ હજી
પોસ્ટની ગાડી,
પાંચ મિનિટ. ઓહો હો, મેં કીધું દસ પંદર મિનિટ થઈ ગઈ છે.
ગાડી, પોસ્ટની ગાડી.
ના ભાઈ ના.
પોલીસની ગાડી હતી.
હા, પોલીસ હતી.
ધીમું ધીમું ટ્રાફિક લાગે છે રાજકોટ.
રિક્ષા આમ થઈ ગઈ. રિક્ષા આમ
રિક્ષા કેમ થઈ ગઈ શિવ?
આમ આમ થઈ ગઈ.
આવી ગયા તો રાજકોટ છીએ, પણ આ તૂટલા ફૂટલા રોડ છે રાજકોટમાં તો.
આ વીરો
એક રોદા વગરનું નથી. આમ જો રોડ, જો રોડ,
પાણી દીધું અમને, અમને પાણી દીધા કુટલા કુટલા.
બધા રોડ તૂટલા ફૂટલા છે. શી ખબર, આમ જો ને બધા તૂટલા ફૂટલા રોડે હારો નથી રાજકોટમાં તો.
ગુડ મોર્નિંગ તો થઈ ગઈ છે શુભ સવાર. અને અમે તો રાજકોટથી રાતે નીકળી ગયા હતા, પછી તો થાક્યા હતા તો સૂઈ ગયા હતા, પણ તુષાર ક્યારે સૂઈ ગયા એ નથી ખબર. અને ઉઠીને તો ગાડી ચલાવવા માંડ્યા. અત્યારે તો અમે વાસણ મૂકવા આવી ગયા છીએ, સાત વાગી ગયા છે. બચ્ચા પાલટી જાગી ગઈ છે. હે શિવભાઈ, કેમ જાગી ગયો? જાગવાનું થોડું હોય, આમ સુઈ ગયો તો જાગી ન જવાનું હોય, સુઈ રહેવાનું હોય. તો સૂર્યભાઈ તો અત્યારે જાગ્યો. આવે છે ને. અમે તો ચડી ગયા છીએ Delhi Mumbai express highway road. કોક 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 વાહનો તો દેખાય છે. અમને તેમ છો અમે જશું. ધુમ્મસ છે બહાર તો બહુ. આ બચ્ચા પાર્ટી જોડે black colour black colour road black colour road કેમ એમ કરો છો? એટલે એટલે હવે કેવાનું હોય, તમે હુતા કેમ ન રહ્યા? મને તો એમ થાય હુઈ રેવાય.
બાપો હોવા દે ત્યાં સુધી હું નહીં હોવા દે તેથી કોઈ નહીં હોવા દે.
બહુ. આ જો શિવભાઈ નખરે ચડ્યા છે, સૂર્યભાઈ ને તેડ્યા ને તો એમ કે છે મને તેડો. આમ જો
હાલો ઉતાવળ ઘડી કરતો રહેવાનું જોતી ને
ટાટા આવજો.
સિવાય કોઈનો અવાજ.
મને એમ કે હાલ ને હવે હું તો હાલું જ છું. ઈ જો બે તોફાન કરે અત્યારે, અત્યારમાં તોફાને ચડી ગયા છે. એમાં શિવભાઈ તો સૌથી પેલા તોફાન કરે અમારે. હે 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 કેમ હે હે કરે છે તું? તું કેમ આની પાસે જો
હાલે એવાન લે. હાસુ નામ ગોલકી નો એમ દાખલામાં ભલે ને જે લખ્યું હોય
છે તે અમે તો ગોલકી વાંચ્યું છે. હું ના
દાખલા છેલ્લું
ગોલ ગોલકી ગોલકી લખેલું હોય, મીરા નો લખેલું હોય.
એ તો દાખલામાં ગોલકી જ છે. અને શિવભાઈ તો જો મોટી મમ્મી પાસે મસ્તી એ ચડી ગયા છે. શિવભાઈ કેમ મસ્તી કરો છો એટલી બધી?
લાલુ
શિવભાઈ, દીદી દીદી નામ શું લખેલું છે?
કોણ તારા પપ્પાનું હાસુ નામ લાલ હોય, એનું હાસુ નામ અઝા છે.
દીદીનું નામ શું? મીશા નથી લખ્યું?
અને તમારા સાચું નામ છે ને મિતારી
મીશા દીદી લખેલું છે. શું લખેલું છે?
ગોલ
ગોલકી.
બાજુમાં ગોલકી લખાયું છે.
કોણે કીધું? કોણે
ઉર્ફે ગોલકી લખાયું. આ સૂર્યભાઈ કંઈક મથે છે અત્યારે, હું મથતા કેમ ખબર પડે?
ગાગડિયા મટવી.
અમારો ઓમભાઈ શાંત, જો કેવો શાંતિથી મારા પાસે બેસી ગયો છે. કા ઓમભાઈ?
બહાદુર.
દુનિયા બળે હતોળની, મારે ઓમભાઈ કઈ લેવા દેવા ને.
અમારે મતલબ
સોરી, માથું નીચે વહી જશે.
કા ઓમ? હેને ઓમ?
હા, નમઃ શિવાય.
હા, બધાને જે કરવું એ કરે. કા ઓમભાઈ?
હા, ભલે કાઈ બટકાઈ ધાતુ કોની ખબર પડતે.
બોલ કે તમારે દ્વારકા કેમ જાય?
અલે ને માથું પટકાય છે આખરે.
ભટકાડેલું છે. એમને ગોકી આકાશમાં ઉડે છે. લાપી કઈ લાકા લોટો.
કલાકથી ટ્રાફિકમાં ફસાણા છે, ક્યારે બહાર નીકળે કોને ખબર છે.
હાલો ને, હાલો ને, વહી જશે.
અંકલેશ્વર થી સુરત બે કલાક પોગતા થાય એવું લાગે છે.
આપણી લાઈન આલી.
આપણી લાઈન હાલી હાલે ચાલે ગયા હારું,
હાલી. હા, આપણે હા હા, આપણી લાઈન આવી.
કેમ કે બધું ફૂલ જ છે.
એલા હટાવો ને, લાઈન ચાલુ કર દો ને, નકર બાપલ બનાવી દઈ તમારો. જો મોટા પપ્પા કોઈ નાવલે કામ
એ નાવડી તો વહી ગઈ બેટા, પાછળ વહી ગઈ.
કોઈ નાવલે કામ
બસો મીટર જેવું છે.
નાવલે નથી. હજી બસો મીટર જેવું છે. એ હકાવ ને, હકાવ ને.
ચાલતું નહીં શું કાંઈ,
બસો મીટર જેવું છે. એ ટ્રાફિક વાળા કામને હું નકલી ટ્રાફિક
આખો પેક થઈ ગયો છે. સમજો ને ટ્રાફિક કેટલી છે બચ્ચા પાલટી.
કયો તમે નો
સામેનો રોડ આમ જો જરીક જરીક દેખાતો હોય તો જોજો હો.
આવા વાહ વાહન
મને દેખાતો જ નથી.
સોરી, આમ આમ સીધું બે બેટા, શિવભાઈ છે આમ મોટા
દેખાશે આમ જો, શિવભાઈ ને જોવે છે. શિવભાઈ ને જો કેટલી ટ્રાફિક છે,
લાવો હું વિડિયો સંભાળ. મને ટ્રાફિક નો લાગતો દેખાનો.
દેખાણું ને? જો કેટલી ટ્રાફિક છે, જો ફૂલે ફૂલ ટ્રાફિક છે ને.
શું તને એમ નામ દેખાય બેટા, તું મોટો થઈ ગયો. જો આ બાજુ તાર વારો આવી ગયો છે ને, તાર પપ્પા પાસે અમે નહોતો અને હવે ઘરે આવી ગયું. શું આવ્યું?
ચલો ફાઇનલી કેટલા દિવસની ટ્રીપ કરી તુષાર?
ચાર દી.
થાકી ગયા
પેલા
હવાર સુધી નહોતો ઠાક્યો, હવાર પછી ગાડી હેઠક વાગ્યો.
પેલા પેલા તો સ્ટેશન વાળા બેડીમાં આવી જવાના બેડીમાં.
એવું છે? ગાડી એન ટ્રાફિક એન. હાલો તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. માર્કેટ તો આજે બહાર ભરાણી લાગે, શું વાત છે? લગન બગન લાગે કોકના. શિવભાઈ ઘરે પહોંચી ગયો ને?
મોટા બાબા કેમ આપણે નથી
મોટા પપ્પાને તાર પપ્પા ઉતારી દીધા હેઠા. જો ને
મોટા પપ્પાની ગાડી મૂક્યા.
એ હમણાં દાદી તો જવા દે.
શિવ, કેવી મજા આવી ગઈ?
તું બોગડી પેલા સીધું બોલ, દાઢી વાળી.
બહુ તોની
કેવી મજા આવી ગઈ?
તોની
હાય, તું મૂંગો રે, તને લાભો ચડાવી દઈશ હો.
બહુ મસ્ત નહીં? તો ફાઇનલ હવે અમે ઘરે પહોંચી ગયા. હવે નાયું ધોયું નથી, હવે નાઈ ધોઈને પછી તમને મળશું, હે ને?
હા, અને આડે દાદા બેને તો તલ લીધો છે.
જય શ્રી કૃષ્ણ. આવતા વ્લોગમાં અને પછી આગળ અમે તમને બતાવશું કે અમને ટ્રીપમાં કેવી મજા આવી, હે ને શિવ?
તલ બે.
કહી દો જય શ્રી કૃષ્ણ.
હેલો,
લે, નિકુંજ શેઠ આવી ગયા લાગે છે.
યે. ક્યાં?